નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાદળ ફાટવાનું છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આજે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું, ક્યાં કેટલો વરસાદ વરસ્યો હતો તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી વરસાદને લઈને હવામાન વિભાગ, અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો આ ઉપરાંત નવા વાવાઝોડાને લઈને એક સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર તેમજ અરવલ્લીમાં પણ હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ખેડા અને અમદાવાદ, આણંદ, પંચમહાલ હોય કે દાહોદ, મહીસાગરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. તો વડોદરા હોય કે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરતના વિસ્તારો, ડાંગ, ગીર સોમનાથ, તાપી અને સુરતના વિસ્તારો, તાપી, વલસાડ, નવસારી અને સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર અને જૂનાગઢના વિસ્તારો, અમરેલી હોય કે ભાવનગર, મોરબી, દ્વારકામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. વધારે વિગતો આપતા હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે એવું પણ જણાવ્યું કે આગામી દિવસોમાં અમદાવાદમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી તેમણે જણાવ્યું છે. આ ઉપરાંત તેઓએ એમ પણ જણાવ્યું કે આજથી ત્રણ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી રાજ્યભરમાં રહેલી છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન જે મહારાષ્ટ્રના ઉત્તરીય ભાગોમાં સર્જાયું છે, જેને લઈને વરસાદ ગુજરાતમાં વરસી રહ્યો છે તથા આગામી દિવસોમાં અમુક જગ્યાઓ પર ભારેથી અતિભારે માત્રામાં વરસાદ વરસે તેવી સંભાવના રહેલી છે. હવે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને અઠ્યોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ઘોઘામાં પોણા પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો વલભીપુરમાં પણ ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. પાલીતાણામાં પોણા ચાર ઇંચ, તો ભાવનગરમાં પણ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો શિહોરમાં સવા ત્રણ ઇંચ, ઉનામાં સવા ત્રણ ઇંચ, કોડીનારમાં પોણા ત્રણ, કોડીનારમાં પોણા ત્રણ, તો ગીરગઢડામાં બે પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે.
સૂત્રાપાડામાં બે પોઈન્ટ પાંચ, મહુવામાં સવા બે, માળિયા હાટીનામાં સવા બે, ઉમરગામમાં સવા બે, તો જાફરાબાદમાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો ખેર ગામમાં બે ઇંચ, ઉમરાળામાં બે, સાયલામાં પોણા બે, જેસરમાં પોણા બે, તાલાલામાં પોણા બે, ચૂડામાં પોણા બે, મહેસાણામાં પણ પોણા બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, હાલના વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર આગાહી દર્શાવી છે. જેમાં સૌપ્રથમ અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. નવરાત્રી દરમિયાન પણ રાજ્યમાં વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે. ત્રણથી લઈને પાંચ ઓક્ટોબર સુધીમાં ભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલે રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પોરબંદર, જામખંભાળિયાના ભાગોમાં તેમજ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં વરસાદની શક્યતાઓ દર્શાવી છે. ગુજરાતમાં થોડા દિવસોના વિરામ બાદ ગઈકાલથી વરસાદે પગલાં પાડ્યા છે. જેમાં ગત રાત્રિના રોજ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં વરસાદની સ્થિતિને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ મહત્વની આગાહી જણાવી છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની છે, જે બે હજાર ચોવીસના ચોમાસાની ગુજરાતમાં છેલ્લી સિસ્ટમ છે અને આ સિસ્ટમ બાદ ચોમાસાના વિદાયની શરૂઆત થશે. તેઓએ વધુમાં એમ પણ જણાવ્યું કે રાજ્યના સાઠથી લઈને પાસઠ ટકા વિસ્તારમાં વરસાદ વરસશે, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસશે અને દક્ષિણ ગુજરાતમાં સાત ઇંચ સુધીના વરસાદની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, હેલેન વાવાઝોડાને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મેક્સિકોના અખાતમાંથી એકસો ને પંચાવન કિમીની ઝડપે વાવાઝોડું હેલેન ફૂંકાવા સાથે ફ્લોરિડામાં ભારે વરસાદ થવાની અને આપાલાચી અખાતમાં વીસ ફૂટ ઊંચા મોજા ઉછળવાની આગાહી તાલાહાસીમાં આવેલા નેશનલ વેધર સર્વિસની ઓફિસમાંથી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા હરિકેન હેલેન હાલ કેટેગરી ટુ સ્ટોર્મ છે, જે વધારે ભયાનક બની ગુરુવારે સાંજે ફ્લોરિડાના કાંઠે ત્રાટકે ત્યારે કેટેગરી થ્રી સ્ટોર્મ પણ બની શકે છે. મિત્રો, ફ્લોરિડા, જોર્જિયા અને કેરોલિનાના ગવર્નર દ્વારા તેમના રાજ્યોમાં ઇમરજન્સી જાહેર કરી દેવાઈ છે. ગુરુવારે હરિકેન ચેતવણી કેન્દ્રો દ્વારા અચાનક પૂરની આપત્તિ સામે સાવધ રહેવાની ચેતવણી અપાઈ હતી. માયામીમાં આવેલા નેશનલ હરિકેન સેન્ટર ખાતે કામ કરતા હેરિકેન વિજ્ઞાન વિશેષજ્ઞ જેક બેવેને જણાવ્યું હતું કે આ હેરિકેન બિગ એન્ડ વિસ્તારમાં લેન્ડફોલ કરશે, જેની અસર ખૂબ મોટા વિસ્તારમાં જોવા મળશે. હેરિકેન હેલેનની અસરો જોર્જિયા, ફ્લોરિડા લાઇનથી ઉત્તરે સો માઇલ સુધી અનુભવાશે અને તેને કારણે ટેનેસી, કેન્ટુકી અને ઇન્ડિયામાં પણ વરસાદ પડવાની સંભાવના રહેલી છે.